તમારી માં જો તમારી અરજી સ્વીકાર ના કરતી હોય તો સમજી લો તમારા ઘેર તમારી માં એતરાજ થઈ રિહાઈને બેઠેલી છે. હોય તો તમારા ઘેર જ, તમે દીવો કરો છો એટલે સાક્ષાત એના પ્રગટ થવું જ પડે ઘરમાં. તમારું ઘર પવિત્ર હોય કે ચોખ્ખાઈ અપવિત્ર હોય કે ચોખ્ખાઈ રાખતા હોય કે ના રાખતા હોય, પણ દીવો કરો એટલે દેવી શક્તિને આવવું પડે પડે ને. પણ કામ કેમ નહીં કરતી? આ પ્રશ્ન કેટલાને થાય છે? બધાને થાય છે. તો આ જાણવું છે તમારે બધાને કે પોતાની માં કામ કેમ નહીં કરતી? કે બારેજાની સોલંકી પેઢીની માતા આટલી જબરી છે તો અમારી મેલડી ચમ નહીં? આવું થવું જોઈએ તમને? ના થવું જોઈએ? તો કહે છે કે મારી દીકરો તો ભગવાન છે. મારો દીકરો ભગવાન નહીં, સામાન્ય તમારા જેવો મનુષ્ય જ છે. કે નહીં કોઈ સંત કે નહીં કોઈ મોટો ભગત છે? પૂછી જો, નહીં, તમારા જેવો નીચે બેહવા વાળો જ છે ને. કાલે એ નીચે બેહતો તો અત્યારે એને મારી ભક્તિ ઉપાસના વધારે કરી એટલે એના ઉપર બેહાડ્યો. પણ તમારી માં આવી રીતે ભલે બોલે નહીં, પણ છોનું છોનું કામ તો કરે ને. કરે તો સજ. પણ જે તમે ધારો છો, જે